જય માતાજી મિત્રો, તો તમારા બધાનો અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. અને આપણે આવી ગયા છે પ્રતિકભાઈ, અને અત્યારના વાગ્યા છે આઠ વાગ્યા છે અને અમે બધા જઈએ છીએ ફરવા. ક્યાં જઈએ હમણાં નહીં કંઈ, તમે એમને એમ જોડાઈ રહેજો. હા, શું છે? સરપ્રાઈઝ છે. સરપ્રાઈઝ છે અને આખો સોનલ કૃપાનો સ્ટાફ આવે છે, તો તમે એમને એમ જોડાઈ રહેજો. અને અત્યારના આઠ વાગ્યા છે અને હું પ્રતિકભાઈ કરીએ છીએ નાસ્તો. નાસ્તો કરીએ એટલે ઓલા બધા આવી જાય, તો તમે એમને એમ જોડાઈ રહેજો અને બહુ મજા આવશે. અને એવી જગ્યાએ ઉપર જાય છે કે એનો કોઈ અંદાજ જ નથી, એટલી મોજ કરવાની છે, તો તમે એમને એમ જોડાઈ રહેજો. મિત્રો નાસ્તો આવી ગયો છે અને પ્રતિકભાઈ નાસ્તો કરીએ એટલે ઓલા બધા આવી જાય. જો video કોલ ચાલુ જ છે, ફોન કરું જ છું, એટલે હમણાં આવીએ એટલે જાય મળીએ આગળ. મિત્રો આવી ગયા છે બધા, આ બધા ઊભા છે, એક કે બે કે બધા આવી ગયા રહ્યો જો. અને બે ગાડી આવી, ક્રેટા અને અર્ટિગા. તો તમે એમને એમ જોડાઈ રહેજો અને આગળ આપણે મોજ કરશું. તો મિત્રો નીકળી ગયા છે, નાગડામાં બેઠા છે અને બાપુ બેઠા છે અને આગળ પ્રતિકભાઈ બેઠા છે અને આપણે રવિભાઈ ગાડી હાકે છે.
જય માતાજી, જય માતાજી.
જય માતા, જય માતા. અને કેવું લાવી રહ્યો? તો મિત્રો અમે નીકળી ગયા છે અને તમે એમને એમ જોડાઈ રહેજો, બહુ મજા કરશું, બહુ આનંદ કરશું. બે ચાર દિનનો પ્રવાસ છે તો બધા મોજ કરશું. મને કેવલા છે ઠાઠે કાઢો, શું કરે ગરીબ માણસ ને પાણી રોટલા ઘડીને ખાઈ.
ઉતલું દઈએ ને હાલે હાલે આપણે હાલે.
તો મિત્રો એમને એમ જોડાઈ રહેજો, આગળ તમને મોજ મસ્તી કરાવશું અને ક્યાં જાય છે તમને હું પૂગીને કહેશું.
આપણે માથે હોય આપણે ના
કારું આવે છે પાછળ ક્રેટાથી, આમાં દેખાતું નથી, તમે સમજી જાજો ક્રેટા જ છે.
સાઠ હજાર તો મને બહુ
પછી દીના તમને દેખાડશું.
હા બરોબર.
તો એમને એમ તમે જોડાઈ રહેજો.
બરોબર.
તો મિત્રો છે ને ગાડી ઊભી રાખી અને બીજી ગાડી આવે છે અને મામાની ક્રેટા આવે છે. હજી જમી બમી લઈએ એટલે વાંધો ના આવે રવિભાઈ, તો જમી લઈ તમે એમને. તો મિત્રો ખાવા બેસી ગયા છે. એ કે ક્યાં ખાવા બેઠા છે?
હોટલ માનસીબા.
હોટલ માનસીબામાં. મિત્રો હવે જઈએ હોટલ માનસીને રજા અને હવે જઈએ આપણે ક્યાંક ફરવા. એક બે. તો મિત્રો અમે હોટલ હાઈવે પૂઈ ગયા ને કેવલો હું તો મોટા ભાઈ હોતા છે અને હું પ્રતિકભાઈ કન્ટિન્યુ જાગીએ છીએ.
ક્યાં વેન્યુ છે? હું
હા.
મિત્રો મામા મામા હોતા છે. તો મિત્રો આ જ હોટલમાં હવાર કરી લીધી છે, અહીંયા જ બધા ફ્રેશ થયા અને એક ગાડી નીકળી ગઈ છે અને એક ગાડી ઊભી છે, તો તમે એમને એમ જોડાઈ રહેજો. તો સવારના વાગી ગયા છે સાત ને બાર, બધો નાસ્તો વાસ્તો કરી અને હવે જાય છીએ હિંમતનગર. અહીંયા બોર્ડર ઉપર પોઈ ગયા, જોઈ લ્યો.
એ તો ભાઈ એ કે
હવાર હવારમાં હું છે?
મિત્રો, એની નીંદર થઈ નથી, એમાં આપણો વાંક. અને મામા તો હોતા જ છે. કેવલા દેવભાઈ ગાડી હાકે છે. અમારે બધું બદલી ગયું છે અટાણે, ડ્રાઈવર ને બેવા વાળા. તો તમે એમને એમ જોડાયા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે બોર્ડર. કઈ બોર્ડર કહેવાય?
રતનપુર.
રતનપુર બોર્ડર. મિત્રો,
હવે આવશે આગળ બોર્ડર, આગળ આવશે બોર્ડર વટી ને દેવલા.
તમે જોઈ લ્યો, આયાનું લોકેશન જોઈ લ્યો.
આ રતનપુર બોર્ડર અહીંયા આવી.
કઈ? હા,
આ જો આ રહી.
કેજો ભાઈ સાહેબ. આ
આ આવી.
આ રતનપુર બોર્ડર છે.
રાજસ્થાન.
હાલો, હવે રાજસ્થાન. હવે Gujarat પૂરું
ના, હજી આગળ.
કેજો. હવે રાજસ્થાન મિત્રો.
એકે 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 ઈ.
મિત્રો, તો અમે આવી ગયા છીએ અહીંયા રિઝોર્ટ કો કહેવાય, રિસોર્ટ રિસોર્ટ રિસોર્ટમાં આવી ગયા છે અને હવે આરામ કરીએ છીએ.
હા, રિઝોર્ટ.
તમે બધા એમને એમ જોડાઈ રહેજો, આપણે આગળ મળશું. મિત્રો, પાણી એમ ધરે છે બીજી રીતનું. તો મિત્રો, અહીંયા લોકેશન જોરદાર હતું તો એટલે ફોટા video શૂટ કરતા હતા. લોકેશન બહુ એટલે બહુ જોરદાર છે. નવરા થયા હતા, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને જયેશભાઈ જાય છે. અને લોકેશન બહુ એટલે બહુ જોરદાર છે. આ પડી આપણી ક્રેટા અને હવે અમે જાસી આગળ, તો તમે એમને એમ જોડાઈ રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો છે ને, હું ને મોટા ભાઈ નાસ્તો બાસ્તો લેવા આવ્યા હતા અને જોઈ લ્યો આ સાંજનો વ્યૂ. હવે નાસ્તો બાસ્તો લઈ અને પાછા આપણે જઈએ અને મળીએ આગળ, તો બધા આવજો.
આવો રે અને પધારો મારે દેશ દેશ રે, પધારો મારે દેશ, મારા વીરા આવો આવો જે પધારો.
હા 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 કે
કઈ ના મજા આવી, કોઈ ના મજા આવી.
ઓહો મિત્રો, તમે બધા આવો એકવાર રાજસ્થાનમાં, મજા આવશે.
મારા વીરા.
બધાય પધારો.
અલિયા છો.
એ આંખોં में ચહેરા તુમ્હારા તુમ્હારા રે, આજા કે દિલ ને પુકારા પુકારા રે, પધારો મારે દેશ દેશ રે, મારે દે.
અરે શું મ્યુઝિક છે, વાહ, ખરેખર.
મારા વીરા આવો રે, પધારો મારે દે.
ચાગલ રોડ ચાગલ રોડ વીરો રે પણ કે કે
અને ઠંડી ઠંડી હવા ચલે, હવા ચલે ફુવાર ઉડે.
પધારો.
મારે દે. એ મને આશા લાગે છે કેવો ગીત? એ તેરા રૂઠના
મનાના મેરા ટેમ્પર નાના લાગે છે.
મનાના મને અચ્છા લાગે છે. તેરા રૂઠના મનાના મેરા રૂઠના મનાના મને અચ્છા લાગે છે, મને અચ્છા લાગે છે, મને અચ્છા લાગે છે, અચ્છા લાગે છે.
મને મને પ્યારા લાગે છે.
ઓ તેરા રૂઠના મનાના
મેરા ટાઈમ પે ના ના
અચ્છા લાગે છે.
પધારો.
હા કે
અને અર્જુન ને વાલા બાણ બાણ રે આવા સતી સીતાને સતવાલા હે રાજા કરણ ને વાલા બાણ રે
પધારો.
ભજ મન રામ તુહ્યા
પધારો મારે દેશ.
સુદામા દ્વારી કામા જો ને આવે રે.
વાહ.
દીધા.
જી
જેવા સંત
શું પૂછો છો મુજને
હું શું
કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, એ મને જ્યાં
નિરાતે. ગમે ત્યાં હરું છું ફરું
છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
નથી બીક કોઈની મને આ જગતમાં. હા બાપુ નારાયણ.
ફક્ત એક મારા ઓ બસ એક મારા ભોળાનાથ થી ડરું છું, એ મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
મારે રહેવું ભાડાના મકાનમાં.
મુજને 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 શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું.
આહા.
અમ હાર્યા ને તમો જીતી.
વાહ વાહ.
મને લાગે છે કલાકાર છે ને માઇકની બાજુમાં ગૂગલ પે નું સ્કેનર ખોલીને બેઠા હશે.
ધડી ધડી ઉપડતા દસ દસ વારી.
એ કે મારે રહેવું ભાડાના મકાનમાં.
દસ હજાર દઈ ગયો.
જીવ કરે છે
ગુમા.
આજ ગુમાનમાં મારે રહેવું ભાડાના મકાનમાં, એજી મારે રહેવું ભાડાના મકાનમાં. ઓ
હાલો, અરે બસ ડાયરો કરીને.
बातें दिल की होती लफ्जों की धोखेबाजी, तुम साथ हो या न हो क्या फर्क है, बेदर्द थी जिंदगी बेदर्द है अगर तुम साथ हो,
अगर तुम साथ हो, तेरी नजरों में तेरे सपने, आहा, तेरे सपनों में नाराजी, मुझे लगता है कि बातें दिल की होती लफ्जों की धोखेबाजी, तुम साथ हो।
यूं ही कोई
મિલ ગયા
आ भटिया
राह चलते चलते, सर राह चलते चलते,
ओहो,
यूं ही कोई
मिल गया था,
यूं ही कोई मिल गया था, सर राह चलते चलते।
जी कौन दिशा में
લેકે ચલા રે
बटोरिया, कौन कौन दिशा में लेके चला रे बटोरिया, कौन दिशा में लेके चला रे बटोरिया। ठहर ठहर ये
સુહાની સી ગઝલ,
जरा देखन दे, देखन दे, मन भरमाए नैना लागे ये गजरिया, मन भरमाए नैना लागे ये डगरिया। कहीं गए जो ठहर दिन जाएगा गुजर, गाड़ी हाकन दे, हाकन दे, कौन दिशा में लेके चला रे बजरिया, कौन दिशा में। ए गुंजा उस दिन तोरी सखिया करती थी क्या बात हो, कहती थी मेरे रंग रंग महक उठेगा तो रंग हो। ए जी नाम न ले तो क्या कह के पुकारे, नाम न ले तो क्या कह के पुकारे, के नाम हो।
सी डगर
अड़ी हाँ कन दे हाँ कन दे
नदी सामे
जीत मेरी जीत
तेरी हार मेरी हार, सुन ले मेरे यार, अरे तेरा गम मेरा गम, मेरी जान तेरी जान, अपना प्यार, अरे जान से भी खेलेंगे तेरे लिए ले लेंगे सबसे दुश्मनी, ओ ये दोस्ती हम नहीं छोड़ेंगे, छोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। लिए एक वादा तोड़ के मैं वापस आऊंगा, मैं वापस आऊंगा, जा रहा हूँ मैं यहाँ जान अपनी छोड़ के।
तू
तू ना जा मेरे बादशाह, एक वादे के लिए एक वादा तोड़ के।
खुदा का तुझे
वास्ता
लौट कर आना तेरा, देखूंगी मैं रास्ता।
ये वादा है मेरा, ये वादा है मेरा,
जा रहा भी गया મોજ મારે વાની જોને માલધારી બકા તકલીફ તો રેવાની।
तो ઓય હોય હોય મસ્તી
માં મસ્તાની ને મોજ મારે વાની જોને માલધારી બકા તકલીફ તો રેવાની।
છૂટી ગયો સાથ તારો,
થઈ ગયો હું રૂંધારો, દેજે મારા
બેચારો, છોડી વાત છોડી તમે ચાલ્યા હાય રબ્બા,
ગયા। ક્યારે મળીશું હવે, ક્યારે મળીશું?
दुआ है कहीं दूर तू न जाए, तेरे बिना वो जीना वो दिन कभी ना आए। तेरी यारी को मैंने तो खुदा माना,
યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના, તેરે જૈસા યાર કહાં કહાં એસા યારાના, યાદ કરેગી દુનિયા તેરા મેરા અફસાના. આપણા મલકના માયાળુ માનવી, આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાશો મારા મેલમાં, હાલો ને આપણા મલકમાં,
અમલખના.
કાલે કાલે.
હાલો ને આપણા મલકમાં.
તો મિત્રો બીજો દિવસ સવાર થઈ ગયો છે અને અમે રોકાણા હતા અહીંયા. અને હવે ખબર નથી કેમણા જાય, પણ ક્યાંક જાય છે અને જાય છે. અને તમે એમને એમ જોડાઈ રહેજો, આગળ આપણે મોજ કરશું અને મળી. તો મિત્રો હાલતા જ થઈ ગયા, પણ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. રવિભાઈ ગાડી હાકે છે. અને આ ઉદયપુર કે જે ઉદયપુરની પાગ ન નમે એના માટે ઘણા બલિદાન થઈ ગયા, લોહી રેડી નાખ્યા. એમાં એક ચારણે પણ જે પાગ ના નમે એના માટે નમિયા મોટા નરપતિને તજી બેઠા તા ટેક, પણ પાગ ધરી ફરી વર્યા એ અણનમ ચારણ એક. જે પાગ માટે જે ઉદયપુરની પાગ નીચે ન પડે, ઉદયપુરની પાગ નમે નહીં, તે માટે થઈ અને પોતાનું હાથ પોતાના લોહી રેડી દીધા છે. હા, ઈ ધરતી ઉદયપુર. તો મિત્રો વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે. ક્રેટા પડી છે અને અર્ટિગા પડી છે. જોરદાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને અહીંયા બધા ચા પાણી પીવા ઊભા છે અને થોડાક અંદર બેઠા છે. બાપુ બાપુ મિત્રો તો મિત્રો આપણે હવે મોગલધામ ભાઈલા આવી ગયા છે. તો અહીંયા દર્શન બર્શન કરી અને ક્રેટા કારુમામાની વાહે છે, તો એ પણ આપણે આપણી આપણે રવિવાર રવિભાઈ હું છે ને ડ્રાઈવર આકરા રે,
Heavy heavy.
Heavy heavy driver. એટલે જરાક તો તમે એમને એમ જોડાય રહેજો.
હાથ અહીંયા આવી રહ્યું બે.
તો મિત્રો આપણે આવી ગયા છે મોગલધામ ભાઈલા. આપણે અર્ટિગા આવી રહી અને ક્રેટ આવે છે. તો મિત્રો એમને એમ જોડાઈ રહેજો, મામાના હું ફોટા ફોટા પાડી દઉં અને તમને આગળ દર્શન કરાવીએ. તમે એમને જોડાઈ રહેજો. મોગલ માતું ધીંગો ધણીને મોગલ માને બાપ તાજા સાજા સૌ સુખી બધો મારી મોગલ નો પડતા. તો મિત્રો એમને એમ જોડાઈ રહેજો. મોગલ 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 મોગલ. મિત્રો તો ટાઈમ ટાઈમ પહોંચ્યા છે, આરતી ચાલુ થાય છે, થઈ ગઈ છે. તો મિત્રો આરતી પણ થાય છે મોગલધામ ભાઈલા. તો મિત્રો હવે છે ને વર્તા થઈ ગયા છે, રાજકોટ પહોંચ્યા છે. તો મિત્રો અમે રાજકોટ પૂગી આવ્યા છે અને જમવા પણ બેસી ગયા છે. vlog શૂટ કરવાનું મોડું મોડું યાદ આવ્યું. બાજરાનો રોટલો, ઓરો બધું કમ્પ્લીટ છે અને મામા આવી ગયા છે. હા હા મામુ. એટલે અને અમારે ક્રેટા વાહે છે અને અમને ભૂખ લાગી હતી, અમારે ખમાય એમ નથી, એની વાટ જોવાય એમ નથી, તો અમે મોર બેસી ગયા છે. હે
બ્લોક પડશે ગ્રુપ.
ઓ બ્લોક ગ્રુપમાં પડશે.